રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે મંત્રીશ્રીઓ જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા કરી રહ્યા છે, જેને ધ્યાનમાં લઈને સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના તેમજ બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન થકી કામગીરીનો ચિતાર આપવામાં આવ્યો હતો. માર્ગો પર વરસાદી સિઝન દરમિયાન થયેલા ધોવાણ અને નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી મંત્રીશ્રીએ સમીક્ષા કરી હતી. મંત્રીશ્રીએ અમલીકરણના અધિકારીશ્રીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલા બ્રિજ ભારે વાહન માટે પ્રતિબંધિત છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી. બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવીને બ્રિજની ટ્રાફિક ભારક્ષમતા, બ્રિજની હાલત, હાલની સ્થિતિ, ડાયવર્ઝન કરાયેલા રૂટ, રોડ રસ્તાની મરામત અને મોટરેબલ રહે તે માટે તેમણે જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, નિવાસી કલેક્ટર શ્રી PL Zankat, Botad જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી KF Baloliya સહિતના અધિકારીશ્રીઓ તેમજ અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.